નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો N24 Gujarati. તો નજર કરીશું આજના મહત્વના સમાચાર પર. જંબુસર તાળિયા હનુમાન વિરાટ હિન્દુ સંમેલન ભવ્ય રીતે સંપન્ન, હિન્દુ સમાજની એકતાનો સાક્ષાત્કાર. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષની ઉજવણીના ભાગરૂપે હિન્દુ સંમેલન સમિતિ દ્વારા જંબુસરના બંટી ફળા વિસ્તારમાં વિરાટ હિન્દુ સંમેલન અત્યંત ઉત્સાહપૂર્વક અને ભવ્ય વાતાવરણમાં યોજાયું હતું. આ કાર્યક્રમમાં ઉમટેલી જનમેદનીએ હિન્દુ સમાજની અતૂટ એકતા અને સંગઠન શક્તિના દર્શન કરાવ્યા હતા. સંતો અને મહાનુભાવોનું માર્ગદર્શન. આ પ્રસંગે ઉપસ્થિત મુખ્ય વક્તાઓ અને સંતોએ હિન્દુ ધર્મ અને સંસ્કૃતિના જતન અંગે પ્રેરણાદાયી વિચારો વ્યક્ત કર્યા હતા. મહંત માનસરોવરદાસજી બાપુ, સિદ્ધ વિદ્યાપીઠ ચનવાડા ધામ, અખિલ ભારતીય સંત સમિતિના ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રીઓએ હિન્દુત્વના મૂલ્યો અને સમાજમાં સંતોની ભૂમિકા વિશે ઊંડી સમજ આપી હતી. વિમલભાઈ શાહ, વનવાસી કલ્યાણ આશ્રમ, ઉત્તર પશ્ચિમ ક્ષેત્ર, તેમણે સંગઠનનું મહત્વ સમજાવતા રાષ્ટ્ર નિર્માણમાં પ્રત્યેક હિન્દુના ફાળા અંગે વિશેષ ભાર મૂક્યો હતો. સાંસ્કૃતિક પ્રસ્તુતિ. કાર્યક્રમમાં દેશભક્તિનો રંગ પણ જોવા મળ્યો હતો. જંબુસર શહેરની સરસ્વતી વિદ્યા મંદિરની વિદ્યાર્થીનીઓ દ્વારા રાષ્ટ્રગીત પર શાનદાર નૃત્ય પ્રસ્તુત કરવામાં આવ્યું હતું, જેને ઉપસ્થિત શ્રોતાઓએ તાળીઓના ગડગડાટથી વધાવી લીધું હતું. આ સંમેલન માત્ર એક મેળાવડો નથી, પરંતુ હિન્દુ સમાજની જાગૃતિ અને સંગઠન શક્તિનું શંખનાદ છે. આરએસએસ શતાબ્દી વર્ષ નિમિત્તે વિશેષ આયોજન. તાળિયા હનુમાન હિન્દુ સંમેલન સમિતિ દ્વારા સફળ વ્યવસ્થાપન. વિશાળ સંખ્યામાં સ્વયંસેવકો અને ધર્મપ્રેમી જનતાની ઉપસ્થિતિ.
જય શ્રી રામ. આજે જંબુસર નગરમાં તાળિયા હનુમાન વસ્તી બંટી ફળિયામાં સુંદર, દિવ્ય અને ભવ્ય ભગવાનના, ભારત માતાના જય જયકાર સાથે વિરાટ હિન્દુ સંમેલન સંપન્ન થયું. બહુ બહોળી સંખ્યામાં બધા હિન્દુઓ ઉપસ્થિત રહી અને હિન્દુત્વની વાતો, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના ગરિમાપૂર્ણ અને ગૌરવપૂર્ણ 100 વર્ષની ઉજવણી થઈ એની વાતો થઈ અને સૌ હિન્દુઓએ પર્યાવરણ રક્ષા, રાષ્ટ્ર રક્ષા, ધર્મ રક્ષાના સંકલ્પો લીધા અને ખૂબ બૌદ્ધિક પ્રવચનો થયા અને ખૂબ અમારે ભાવસાર સાહેબ પણ ઉપસ્થિત રહ્યા સાથે અને બહોળી સંખ્યામાં બધા નગરજનોએ ખૂબ લાભ લીધો. પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરી કે આવનાર દિવસોમાં મારા ભારત દેશનો, મારા રાષ્ટ્રનો તિરંગો અને મારો હિન્દુત્વનો ભગવો ઝંડો સનાતનનો અનંત આકાશ સુધી વિસ્તરે અને જગતનું, વિશ્વનું કલ્યાણ થાય. મારો દેશ છે એ જે દિશામાં જઈ રહ્યો છે, વિશ્વગુરુ થવાની દિશામાં એ ચોક્કસ થશે એવા દ્રઢ સંકલ્પ અને મનોબળ સાથે જય જય શ્રી રામ.
જય શ્રી રામ.